અંકલેશ્વર ખાતે પરમસંત બાબા જય ગુરુદેવજી મહારાજના અનુયાયીઓ દ્વારા સમાજને નશા મુક્ત અને શાકાહારી બનાવવાના સંકલ્પ સાથે જીવ જાગરણ ધર્મ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું પરમસંત બાબા જય ગુરુદેવજી મહારાજના આધ્યાત્મિક ઉત્તર અધિકારી બાબા ઉમાકાંતજી મહારાજ કે જેમનું આશ્રમ ઉજ્જૈન ખાતે આવેલ છે જેમના આદેશથી જીવ જાગરણ ધર્મ યાત્રા આજરોજ અંકલેશ્વર ખાતે નીકળી હતી આ યાત્રા અંકલેશ્વરના કાપરજાપાડીયાથી નીકળી વાલીયા ચોકડીએ સમાપ્ત થઈ હતી યાત્રા દ્વારા લોકોને સંદેશ આપવામાં આવ્યો હતો કે નશા મુક્ત અને શાકાહારી બની જાઓ આ ધરતી પર જે પાપ થઈ રહ્યું છે જેને લીધે કુદરત નારાજ છે સમયસર વરસાદ ગરમી કે ઠંડી પડતી નથી જેને લીધે અન્નની ઉપજ આવતી નથી માંસાહારથી અનેક પ્રકારની બીમારીઓ ફેલાય છે દારૂનો નશો કર્યા બાદ માણસ ભાન ભૂલી જાય છે મા બહેન કે પત્ની વચ્ચેનો અંતર ભૂલાઈ જાય છે જે લોકો નિયમ અને સંયમથી રહેશે કુદરતના નિયમ પ્રમાણે ચાલશે અને કુદરતને ખુશ કરવાનું કામ કરશે અને શરાબ મુક્ત થઈ શાકાહારી બની કુદરતના નિયમ પ્રમાણે વર્તનશે તો કુદરત ખુશ થશે આ ધરતી ઉપર સતયુગ પણ આવી જશે બાબાજીએ સંકલ્પ લીધો છે કે કરુગના આ સમયમાં સતયુગની સ્થાપના કરશે અને ગૌ માતાને રાષ્ટ્રીય પશુ બનાવવામાં આવે જે દિવસે ભારતમાં ગૌ હત્યા બંધ થઈ જશે તે દિવસે સતયુગની કિરણો આ દેશમાં ફેલાશે અને જ્યારે આ દેશમાં માંસ અને શરાબ વેચવાનું બંધ થશે ત્યારે ભારત દેશ વિશ્વગુરુ બની જશે લોકો ભારતમાં યોગ સાધના તેમજ આધ્યાત્મિક જ્ઞાન લેવા આવશે જેવા આશ્રયો સાથે આ જીવ જાગરણ યાત્રાનું બાબાજીના ભક્તો દ્વારા સમગ્ર દેશમાં આયોજન કરવામાં આવી રહ્યું છે તેના ભાગરૂપે આજરોજ જીવ જાગરણ યાત્રા આંતરસ્ટ જીઆઈડીસી મુકામે ઠેર ઠેર ફરી હતી જેમાં પરમ સંત બાબા જય ગુરુદેવજી મહારાજના અનુયાયીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા